આવો મળીએ ભૂલા પડેલા શ્વાસને વિશ્વાસ આપનાર એ ભૂમિયાને કે જેણે લાલ કિતાબની જ્યોત વડે કેટલાય જીવનને ઝગમગતા કર્યા છે, અને જાણીએ આ શાસ્ત્ર અને તેના ઉપાય.
નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે, બરાબર? આપણે આપણા પિતૃઓ માટે શ્રાદ્ધ પક્ષમાં એમનું પૂજન કરીએ છીએ, એમના માટે વાસ નાખીએ છીએ, ગાય, કાગડા, કૂતરાને આપણે ખવડાવીએ છીએ. પણ ઘણાના એવા પ્રશ્ન છે કે ભાઈ કુંડળીમાં ptrudosh છે એની જાણકારી કઈ રીતે મેળવવાની? તો મિત્રો, લાલ કિતાબમાં તો બહુ સરસ રીતે એનું વર્ણન છે, પણ ઘણા બધા એવા છે જે લોકો lalkitab આજ સુધી બનાવી નથી, એની જાણકારી પોતે મેળવી નથી. હું જ્યારે પણ કોઈની ફાઇલ બનાવું છું તેમાં પિતૃદોષની જે જાણકારી એ સૌથી પહેલાં પાના પર હું આપું છું કે જેથી એને ખ્યાલ આવે કે ભાઈ મારા જીવનમાં આ બધી તકલીફો ક્યાંથી આવે છે, બરાબર? અને અમારી ફાઇલ જેને જેને બનાવીને તે લોકોને ખબર હશે કે તમે જે દુઃખ ભોગવો છે ને એનું જ વર્ણન તમારા પિતૃદોષમાં આવેલું છે. પણ આજે મિત્રો આપણે એકદમ સામાન્ય જાણકારી એવા ત્રણ પોઈન્ટ છે જેને તમે જાણી લો અને એ જો તમારા જીવનમાં છે, એને તમે ભોગવી રહ્યા છો તો ચોક્કસ માની લો કે તમારી કુંડળીમાં ptrudosh છે. તો આ ત્રણ પોઈન્ટમાં કયા કયા પોઈન્ટ?
lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી હરિવદનભાઈ ચોકસી.
તો સૌથી પહેલો પોઈન્ટ છે કે તમારી કમાણી એક રૂપિયાની છે અને તમારો ખર્ચો થાય છે સવા રૂપિયો. મતલબ આવક કરતાં જાવક વધારે છે, એને તમે સંતુલિત નથી કરી શકતા. ઘણા બધા પ્રયત્ન પછી પણ તમે જે કમાઈને લાવો છો એના કરતાં વધારે ખર્ચ થાય છે. તો આ સૌથી મહત્ત્વનો પોઈન્ટ હોય છે જેને આપણે ptrudosh તરીકે ઓળખી શકીએ.
અને ચોક્કસપણે આ જાણકારી જ્યારે આપણે મળે, જ્યારે આપણે આપણા જીવનમાં આવા દુઃખોથી પરેશાન હોઈએ, ત્યારે ચોક્કસપણે આપણે આપણી કુંડળીના ptrudosh જાણવા જોઈએ અને એનો ઈલાજ કરવો જોઈએ. કોઈ યોગ્ય સલાહકાર, યોગ્ય જાણકાર, યોગ્ય બ્રાહ્મણ, એની પાસે આપણે આપણા પિતૃદોષની જાણકારી લેવી જોઈએ. અને આવું નથી કરવું તો મારા જે વિડીયો છે એને સમજો, એને સાંભળો અને એ ઉપાયો ચોક્કસ રીતે કરો. બહુ જ સરસ રીતે તમને એનું નિવારણ જાણવા મળશે અને તમે એને કરી શકશો. આવા યોગ જ્યારે હોય છે ને ત્યારે માણસ ધીરે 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 કર્જદાર થઈ જાય છે, દેવામાં ડૂબી જાય છે અને એને ખ્યાલ જ નથી આવતો કે હું કઈ દિશામાં આમાં જઈ રહ્યો છું. તો આનું ધ્યાન ચોક્કસ રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે બીજો પોઈન્ટ. બીજો એવો કયો પોઈન્ટ છે જેને જાણીએ કે આપણે આપણા જીવનમાં પિતૃદોષથી પીડિત છીએ. તો માની લો કે એક ઘરમાં પાંચ, સાત, આઠ, દસ, બાર માણસો એક ઘરમાં રહે છે. કોઈનું સંયુક્ત કુટુંબ છે તો વધારે છે, નાનું કુટુંબ છે તો ભાઈ ચાર માણસ છે, છ માણસ છે. તો આ ઘરમાં બીમારી કાયમ રહે. એક વ્યક્તિ માંડ માંડ સારો થયો ત્યાં બીજો માંદો પડ્યો, બીજાની દવા ચાલે છે ચાલે છે ચાલે છે, પૈસા ખર્ચાય છે, ત્યાં ત્રીજાને કંઈક થયું. તો આ રીતે એક પછી એક વ્યક્તિ જ્યારે ઘરમાં બીમાર પડતા રહી છે ત્યારે પણ તમે જાણો કે કુંડળીમાં ptrudosh છે. તમારા બધા પૈસા ડાક્ટર ખાઈ જાય છે, તમે પોતાની કમાણી વાપરી નથી શકતા, બલકે બીમારી માટે કંઈક લોન લેવી પડે છે, મેડિક્લેમ કરાવવા પડે છે, અથવા તો કોઈની પાસે ઉધાર લઈને ટ્રીટમેન્ટ કરાવવી પડે છે. ત્યારે જાણો કે તમારા જીવનમાં કંઈક એવા દોષો છે જેને લઈને તમે આ પીડા ભોગવી રહ્યા છો. આના માટે છે ને એમ લાલ કિતાબે એક બહુ સરસ ઉપાય બતાવ્યો છે કે કોઈ ગરીબ વ્યક્તિ જેની પાસે દવાના પૈસા નથી એવી વ્યક્તિને દવા અપાવવી જોઈએ. એની બીમારી સારી થાય એના માટે આપણે એને દવા ખરીદીને આપવી જોઈએ, ડાક્ટર પાસે લઈ જઈને ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. એને જો હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો તો એ હોસ્પિટલના બિલમાં આપણે કંઈક થોડા સહભાગી થઈએ. આવા કાર્ય કરશો તો ચોક્કસપણે તમારા ઘરમાંથી બીમારી ઓછી થશે. અને ત્રીજો ત્રીજો મહત્ત્વનો જે પોઈન્ટ છે, બહુ મહત્ત્વનો પોઈન્ટ છે આ, કે એક ઘરમાં ચાર વ્યક્તિ રહી છે, પાંચ રહી છે, સાત રહી, દસ રહી કે પંદર રહી છે, આ વ્યક્તિઓ વચ્ચે હંમેશા ઘર્ષણ રહી.
નાની નાની બાબતમાં ઝઘડા થાય, ખૂબ જ નાની બાબત મોટી થઈ જાય. આપણી પેલી કહેવત છે ને, રાઈનો પહાડ, તો એવી ઘટનાઓ જે ઘરમાં હંમેશા રહે છે એ કુંડળીમાં પણ ptrudosh હોય એવા વ્યક્તિઓએ પણ પોતાનો ptrudosh જાણવો જોઈએ, એનું નિરાકરણ કરવું જોઈએ. તો આ જે ઘટનાઓ છે એને જો આપણે બહુ સરસ રીતે સમજીએ, જાણીએ તો ચોક્કસ આપણને ફાયદો થાય. આવા જે લોકો છે ને એ લોકો પોતાની કુંડળી ચેક કરાવે ત્યાં સુધી એવા નાનકડા એક બે ઉપાય બતાવું છું જે કરશો તો તમારા ઘરમાં થોડી રાહત રહેશે. રોજ સવારે એક તાંબાના લોટામાં પાણી ભરી ઘરના મંદિરમાં અથવા પનિયારે મૂકી દો. જે લોકો મૂકી શકે છે એ લોકોએ ચાંદીના વાસણમાં દૂધ ભરીને પનિયારે અથવા ઘરે મૂકવું જોઈએ અને બીજે દિવસે સવારે આ પાણી કે દૂધ તમારે ચોક્કસપણે કોઈ મોટા ઝાડ નીચે ખાલી કરી દેવું જોઈએ. અને કાયમ તમે જો આ રીતે રોજ મૂકશો અને રોજ આ રીતે ઝાડને ચડાવતા રહેશો તો હું એવું માનું છું કે તમે તમારો ptrudosh જાણો ને એનો ઈલાજ કરો ત્યાં સુધી તો તમને ઘણી બધી રાહતો મળશે. તો મિત્રો, ptrudosh જોવાના જે ત્રણ મહત્ત્વના મુદ્દા મેં તમને કીધા એને જાણજો અને આ બાબતથી જો તમે પીડા ભોગવતા હોય ને તો મેં કીધા એવા ઉપાય ચોક્કસ કરજો. અને હું તો કહું છું ને, ચોક્કસપણે યોગ્ય રીતે તમારે તમારી પોતાની જાણકારી મેળવવી જોઈએ. અને મિત્રો, ઘણી બધી વખત લોકો એ રીતના પરેશાન છે કે સાહેબ, ptrudosh તો અમે કરાવીએ પણ એટલી બધી લાંબી પ્રક્રિયાઓ છે, એટલા બધા ખર્ચા છે જે અમારા માટે શક્ય નથી. તો મિત્રો, લાલ કિતાબમાં આની બહુ મહત્ત્વની જાણકારી આપવામાં આવી છે અને ચોક્કસપણે તમે કયા ptrudosh થી પીડિત છો એનું સંપૂર્ણ વર્ણન અમારી લાલ કિતાબમાં આવે છે. એના ઉપાયો પણ અમે આપીએ છીએ, જેથી કરીને તમે તમારા ptrudosh નું નિવારણ જાતે કરી શકો અને જાતે જ તમારા જીવનને સરળ બનાવી શકો. તો મિત્રો, અમારી જે ટેગલાઇન છે ચાલો બદલીએ જિંદગી, અને બીજી એક ફાઇલ છે અમારી કરો એક સુખદ પ્રયાસ. તો મિત્રો, કિતાબે એવું કીધું છે કે જો તમે આજ સુધી નથી કર્યું તો કરીને જુઓ. જૈસી કરની વૈસી ભરણી, કિતાબે વાત કરી છે. તો તમે આજ સુધી જો આવા ઉપાય નથી કર્યા તો ઉપાય કરીને જુઓ, કારણ કે લાલ કિતાબમાં બીજી વાત નથી આવતી, તમારે તમારા ઉપાયો જાતે કરવાના છે, તો એને ચોક્કસપણે તમે જાણી શકો છો. તો આ જીવનમાં આપણે સુખી થવા માટે આપણે ઘણું બધું ધ્યાન આપવું પડે છે. કર્મ આપણે એટલા બધા સરસ હોવા જોઈએ જેનાથી આપણે રાતની ઊંઘ આવે, આરામ મળે, આપણું સ્વાસ્થ્ય સારું થાય, મહેનત કરીને બીજું વધારાનું સારું કર્મ આપણે કરી શકીએ. તો કેમ નથી કરતા આપણે? અમારો પ્રશ્ન આ જ છે કે તમે કેમ નથી કરતા? તમે બીજાના ભરોસે ચાલશો તો તકલીફ પડવાની જ છે ને.
તમને ભૂખ લાગે તો કોઈ બીજો ખાઈ શકે છે? નથી ખાઈ શકતો. આપણે કોઈ દિવસ ઓફિસથી કે દુકાનેથી ઘરે ફોન નથી કરી શકતા કે મારે ચા પીવી છે, તમે પી લો, મને ભૂખ લાગી છે, તમે ખાઈ લો. તો આપણે આપણા ઉપાય જાતે કેમ ન કરીએ? હમ તો મિત્રો, આજનો વિડીયો પણ તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.